તમે બધા બહુ કહેતા ને કોમેન્ટમાં કે અમિતભાઈ તમે કેમ આવ્યા રિંકલને હારે એના મારા હાહરિયામાં એના સૌ એમ.
હાહરિયામાં.
તો આપણે મેન કામ તો એ છે.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સવાર સવારમાં નહીં તો આમ કે મોડા મોડા નાહી ધોઈને તૈયાર થયા અને બસ ચા પાણી ને એવું આપણે શીરેવા, સાન રોટલી ને એવું બધું શીરેવા. અને મારા પપ્પા અને મારા મમ્મીની તો બધા વહેલા વહેલા શિરાવીને બધા હો હોના કામે જતા રહે. આપણે થોડાક ઉઠવી મોડા એટલે પછી પાછો ગરમ ચા કરવી અને પછી પાછા શિરાવી. અને શિવાની અત્યારે હુતી છે, શિવાનીને તો મોડું મોડું હુવાનું હોય, એ તે મામાને ઘરે આવીને વહેલી વહેલી ઉઠીને જ જતી, ક્યારેક ઉઠી જાય પણ પાછી હુઈ જાય. એટલે પછી દસ અગિયાર વાગ્યાના ટાઈમે શિવાનીને ઉઠવાનું ટાણું થાય. એટલે પહેલાં કીધું આજ તો હું થોડીક વહેલી ઉઠી ગઈ, એટલે મેં કીધું આપણે નાહી ધોઈને તૈયાર થઈ જવી, હમણાં શિવાનીને ઉઠવાનું ટાણું થઈ જશે. અને બસ સવારમાં આપણે જો એકદમ મસ્ત દી ઉગી ગયો હોય ને સવાર સવારમાં તો કેવું બધાને હાલતું હોય, હો હોના કામે બધા જતા રહે અને આપણે હોય ઘરે. અને શિવાનીના પપ્પા શું કરે છે?
અરે ઓ પણ જાગો થાય કેટલા વાગે ખબર છે?
કેટલા વાગે?
બધાને પેલા તો રામ રામ ને સીતારામ ડાયરાને. આનું રોજનું રૂટીન તમને આજ તમને કહી દો કે એના પિયરમાં કેવું હોય છે. રોજ જાગવાનું દસ વાગ્યા પછી જાગવાનું. અને મારું રૂટીન કેવું હોય કે હું તો અહીંયા ઘરે મોડા સુધી સૂતો હતો ને આ કણે મારે હાથ સાડા હાથે કાં આઠ તો લગભગ વાગતા જ નથી, સાડા આઠ થઈને કાંક હું જાગી જાઉં.
હા,
અને જાગીને મારું કામકાજ હોય ને સવારમાં જાગીને પહેલાં તો વિડીયો અપલોડિંગ કરવા જવાનું હોય અને અહીંયા થોડુંક નેટનું ઘરે હાવ બહુ પ્રોબ્લેમ છે, એટલે મારે તો વિડીયો અપલોડિંગ માટે આમ થોડવાનું હોય. તમે બધા બહુ કહેતા ને કોમેન્ટમાં કે અમિતભાઈ તમે કેમ આવ્યા રિંકલને હારે એના મારા હાહરિયામાં એના સૌ એમ.
હાહરિયામાં.
તો આપણે મેન કામ તો એ છે કે વિડીયો એડિટિંગ ને અપલોડિંગ કરવાનું કામકાજ બધું મારું છે. એટલે અપલોડિંગનું કામકાજ તને તો કાંઈ આવડે નહીં ઠામુકું, એટલે આપણે હારો પિયરમાં છે ને ઘરે હોય તો એ મારે મોસ્ટ ઓફ એ જ કામકાજ હોય, બીજું તો હોય નહીં.
હા હા,
એટલે અપલોડિંગનું ને એવું બધું કામકાજ કરો ને એટલે પિયરમાં રિંકલની હારે જ આવ્યો છું. આજ તમારો બધાને જવાબ પણ મળી ગયો છે. બધા કોમેન્ટો કીધું ના કરતા કે અમિતભાઈ તમે આ કેમ છો.
કે કયો?
અને મેન વાત એ કે એડિટિંગનું ને એવું બધું કામકાજ કરવા અહીંયા રોકાવ તો મારે એમ કે રોજગાર એવડી મળી રહેશે અમને, જેથી અહીંયા રોકાવ તો મારે પોહાય.
હા, હવે ખબર પડી ગઈ છે.
હા, એટલે અહીંયા હારે પિયરમાં છે.
તો બધા આ બધા બહુ સવાલ કરતા હતા અને મારું બધું એવું કાંઈ કામકાજ હોય ને, અને અહીંયા મારું ઘર છે એટલે હું મોડી ઉઠું અને એને તમારે વહેલું ઉઠવું પડે છે તો.
હા, મારે થોડુંક પણ મારે કામકાજ જ એ છે એડિટિંગ ને અપલોડિંગ ને એમ.
હા, એટલે
નકર તો ગમે એ માણસ કોઈ ગમે ના બહાર જાય તો હાવ બેઠા બેઠા એટલું બધું રોકાય ન કે, પણ અમને આમાંથી એટલો રોજગાર મળી જાય છે એટલે અમારે પોહાય.
હા
કેમ કે કાંઈ કામકાજ ન કરીને બેસવીને સ્પેશિયલ આના ઉપર રહેવી ને તોય અમારું હા ટૂંકમાં થોડુંક તમને આપવાનું થોડુંક અમારો ભાવ.
તમારા હાટું એમ કહી દો ને.
હાવ તો એમ નિર્ભાવથી તો કોઈ કામકાજ ન કરતા હોય.
હા, કોઈ વ્યક્તિ ન કરતો હોય એમ
હા, અમને થોડુંક એટલું બેનિફિટ મળી રહેશે એટલે અમે થોડાક આમાં અને તમારા બધાની લાગણીથી આમાં થોડા હા સપોર્ટના લીધેથી બધું કાર્ય અમે કરતા હોય ધીમે ધીમે.
સપોર્ટ ના લીધેથી. હા, એટલે એ હોય તો પછી એને વિડીયો અપલોડ કરવાનું ને એવું બધું કામ હોય એટલે એને થોડુંક વહેલું ઉઠવું પડે અને બસ એનું કામ સંભાળવું પડે છે.
હા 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 એડિટિંગનું કામ હોય ને મારે લગભગ ડેલી બાર વાગ્યા પહેલાં મારે કોઈ દી હોવાનું ન હોય.
તો હા
બધું એમ કે વ્લોગિંગનું બધું એડિટિંગ ને બધું પ્રોફેશનલ એડિટિંગ થઈ જાય અને કાંઈક ભૂલું હોય એ ખામી હોય બધું કાઢીને કમ્પ્લીટ કરીને પછી ઠેઠ હોવાનું અને સવારમાં જાગીને થંબનેલ બનાવવાનું, વિડીયો અપલોડ કરવાનું, એ કામકાજ કરવાનું. બરોબર.
હા હા, તો અહીંયા નો રોકાણા હોત ને થોડાક દિવસ તો તમારે વિડીયોની રાહ જોવી પડે, તો રજા રાખવી પડે, તો એવું બધું થાત નહીં.
હા, અને નાકણ ઘરે હતા તે તેમ બધા કોમેન્ટો કરતા કે અમિતભાઈ રિંકલબેન પિયર વયા જશે તો વિડીયોનું કેમ થાય, વ્લોગનું કેમ થાય, રિંકલબેન.
હા, એવી કોમેન્ટ બહુ જ આવતી હતી પિયર વ્યા જશે તો કે.
હા, એવી બહુ આવતી ને હવે પાછા એમ કહો છો કે હું રોકાણો છું ને તો કે અમિતભાઈ તમે કેમ રોકાણા છો એમ.
હા,
તો હવે પાછી બધી એવી કોમેન્ટો આવે. તો હવે તમને કઈ રીતે પૂગવું એ તમે કોમેન્ટ કરીને કહો.
એવું તો બધું હાલા રાખે, બધા હરખાન હોય, બધાને અલગ અલગ વિચાર આવતા હોય, એટલે બધાને જેવી વિચારવાણી હોય એવું બધું વ્યક્ત કરતા હોય.
હા, એવી કોમેન્ટો કરતા હોય એવું અનુમાન લાગે એમ.
હા હા, જામફળીમાં આવ્યા છીએ, જામફળીમાં નહીં, ધાબામાં આવ્યા છીએ ને તો જામફળી નજીક છે તો
જામફળ ખાવું છે? હા, હવે આપણે જામફળ ઉપર આવી ગયા છે એટલે હવે જામફળ પાડવી.
એવું કયો માં હો.
હવે કેમ પાડે છે? જો હું કહું છું કે ના ઠીક જામફળ કેમ આવી જાય? કે તમને કે કઈ આવડે નહીં, તને જ બધું આવડે.
તમને ન ખબર પડે, મને ન ખબર હોય જામફળી છે, મેં જામફળ ખાધેલા હોય ને પાડેલા હોય.
ખબર હમણાં તો. ઓહો, સ્માર્ટ બોય હો, કે સ્માર્ટ ગિરલક સ્માર્ટ બોય
જો આ ડાયલોગ ક્યાં ગર્લ છું હું, કઈ બોય નથી.
એવું છે. મેં કે સ્માર્ટ બોય છે.
આ ડાય પકડી,
હવે
આ પકડી ડાય પણ તો ખરા તમે પાછા તમારે તાત્કાલિક બધું જોઈ આવી ગયું,
હવે હા, સરસ, ગુડ, વાહ જુવાન વાહ.
ચડી ગયું ને જામફળ. હાલો, તમારે બધાને ખાવું હોય તો વાડીના જામફળ.
પાકલ
મારા કાકાને ઘરે હું ખાખા ખોળા કરવા મળ્યા છો?
બનાવ્યો છે.
અડદિયો બનાવ્યો તમને ખબર છે?
આ રાહુલ કે ક્યાં છે?
રાહુલ તાર બેને જોતો
પાપા ખોળા કરે ક્યાં અરે ગયો ને
હાથે એટલે પેટી ખોલવા મળ્યા છે રાહુલ. એ કે તાર કાકાને એને અડદિયો બનાવ્યો છે કે, એટલે કે હું ગોતું કે, પણ હમણાં ઈ ગોતીને આપશે.
તે
આ હાથે મળ્યા છે પેટીયું એવું બધું ખોલવા.
ખાવું એને શું હોય હવે?
રાહુલ હવે રાહુલ એને ગોત દે, નકર હવે એને હક નહીં થાય. હાથે ખાખા ખોળા કરવા મળ્યા છે.
અમે સવારનું નક્કી કર્યું ને કે આજ તો કીધું, અગાઉ કહી દીધું ફાફા ખોળા કરવા આવવાનું.
આ અડદિયો ખાવા વયો આવવાનો છે એમ.
ઉભો રહી જાય, ઉભો રહી જાય, આમાં છે
શું છે એમાં?
બટાટા સ્વેટર અડી ગયો, ન મળ્યો સાફ પીવી.
રાહુલ તાર બેને અડદિયો નથી કરો, એને પેલા ચા પાઈ દે, એટલે એટલે ગળો ચા પાઈ દે ને મોઢું ભાંગી જાય.
બસ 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 એટલે બસ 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 એટલે બસ. અડી ગયો ન ભાવે, પાકા છે મારા બેન ભાઈ.
અડદિયો ન ભાવે, ચા પેલા પી લેવાય નહીં. બધું બધું હારે બેઠો છે
ઘર ખોળ નાખું જો હમણાં રાહુલ જાય ને મને ખબર નથી રાહુલ અહીંયા છે.
એટલે સાના માના ખોળવાનું એમ. વાહ ભાઈ વાહ.
આપણે અગાઉ કહી દીધું હતું કે આજ તમારા ઘરનો વારો છે.
હા, હાવણો કેમ રાખો છો આ પાણી વાળું?
એ નાકું ધોવાય ન જાય એટલે.
એટલે ધૂળ વહી જાય પાણી એટલે.
હા, ધૂળ વહી જાય પછી નાકું રે નહીં.
હા, જીરામાં આ રીતે પાણી વાળવાનું જો મારા મમ્મી કે એમ.
હા,
હાવણો હારે રાખવાનો. પાણી વાળે છે ઘણું ખરું તો પી ગયું છે ને. હવે કેટલા એક આડિયો રહેતો હશે ને હવે તો.
આ આડિયાના પાંચ કેરા છે.
હવે બસ આ આડિયાના પાંચ કેરા ને.
પછી આ એક આડિયો રે.
હમ પછી હું ઊભી એક આડિયો રે. કાલનું પાણી હાલે છે નહીં, કોરણ કાઢવામાં થોડીક વાર લાગે, પછી બીજું પાણી હોય બીજ વાણવાનું, એમાં તો વાર ન લાગે.
હા, કાલ.
અને અહીંયા હાળો બેન એવી અહીંયા બેઠા છે, નાકા મારા બાપ અહીંયા વળવે છે અને બે અહીંયા બેઠા છે.
કાંઈ નહીં, તાર માન તાર ભાઈ હાવ બેહેસ છે પાળા ઉપર ચડી.
તો પાણી કોણ વાળે છે?
હું એકલો
તમે એકલા વાળો છો?
તો થાય તડકે હું ને
તડકે અત્યારે આંટો મારવા આવ્યા હશો, કયો ટાઈટ ઘરે વાતી છે ને તેમાં.
કાંઈ નહીં, કેરનો પાણી વાળું ખાવાય નથી દીધું હજી.
કાવન ખોટું બોલે,
ખોટું બોલો. ખોટું બોલો. ખોટું બહુ બોલે રિંકલ. કોઈ નહીં.
આ આવીને વધારે ખોટું બોલતા શીખી ગયા છે. કામ તો કઈ કરવું નહીં, હારો હાર તડકે અત્યારે વૈયા વાસ જો,
એટલે એમ થાય ને કે કામ તો કરાવે છે હારો રહો એટલે.
એટલે હારો હાર રહેશો એમ ને. તોરિયામાં જો સરસ મજાનું પાણી હાલ્યું આવે છે. પાણી ઠેઠ હામી કુંડી રહીને ત્યાંથી આવે છે, આંબલી રહીને ત્યાંથી આવે છે. ત્યાં કૂવો છે. અત્યારે જો કુંડીમાં પેલા જાય મોટરનું પાણી, પછી કુંડીમાં છલકાય ને આવે પાછું અહીં કણે પડામાં. એ રીતનું છે કાંક નહીં.
અહીંયા શું કામકાજ ચાલે છે?
આજકાલ પ્રોગ્રામ ગોઠવ્યો છે મારા બાઈએ.
એવું છે?
એ ગયા છે ગાવું દોવાય કે સોખા ને એવું તું કે ઓલા ઓરીને રાખ કે આજ કે દૂધ પાક બનાવો છે, એટલે ઠોર બોર દોઈને આવ તો
ઓહો, દૂધ પાક બનાવવાના છે તો તો ધામો પડી જાય.
દામો પડી જશે તઈ.
એટલે આ ચોખા જોવાનું કામકાજ કરશો?
હા, મેં કીધું ચોખા ને એવું ઓરી દો, મારા બા ને મેં કીધું ગાવું ને એવું દોઈ નાખે ને પછી દૂધ આવી જાય, પછી બનાવી દૂધ પાક.
હા, અને આપણે તો શિવાની બેન મસ્ત હોઈ ગયા છે, એટલે થોડુંક ટાણું મળી ગયું ચોખા બોખા જોવાનું.
ઉસકાવે છે તો. હા, હવે ઘડી ખુરી છે એમ તો વાળું કરવા દેશે એમ, કેમ કે અત્યારે ફૂગરાયું છે ને એટલે વાળું નું કરવા દેશે નિરાંતે.
હા, આજ પણ દિવસે રમી તે ને પછી ન હોય.
હા, બધા દીદીને કેમ રમાડે છે બધા?
માથે માથે મેં ડૂટી નહીં જોવી તારી.
બધા હાથ માથે મૂક, આન માથે હાથ મૂક તો.
હાથમાં માથે એટલે તારી જેવી થઈ જાય ભદી. આમ જો કરી એને શું થતું છે તો પસા પસા હાથ અડાડે તેટલો એમ થાય છે.
ગાલે હાથ અડાડ તો.
શિવાની નાની ને બધા, શિવાની મામી ને બધા રમાડે શિવાની ને જો.
ગાલે હાથ અડાડ.
શિવાની રમાડવી છે અત્યારે નવરા થયા છે.
અત્યારે નવરા થયા બધા. જો
જો રોવા મળી લે.
જો કોને રોવરાવી?
હું ભરતો હોય જા, હું ભરતો હોય દીદી હાટુ.
બધા રોવરાવી
જો રોવાય.
હા એમ કે છે શિવાની, હા એમ ભાઈ રોરાવે છે,
શિવાની. વાતું કરશો કે રોશો એ શિવાની?
વાતો કરે છે.
વાતું કરશો દીકા? સમજો ઓલાનું મોટું થાય. આપણે જો દૂધ પાક તૈયાર થઈ ગયો છે, તો પેલું ફરીને દૂધ પાક બનાવી નાખ્યો તો નહીં બા.
હા
અને ફરતી બાજુ બધા જમવા બેસી જશે. આજ તો દૂધ પાકનો પ્રોગ્રામ હતો એટલે બધા, અને રાહુલભાઈ અત્યારે આવી જાવ. રાહુલભાઈ તો કેદું ના દેખાતા જ નથી. મારા બાપુ અને બધા, મારા ધર્મેશભાઈ, મારા માસી ભાઈ છે આ. અને આ બાજુ જેન્સી હોતા ને અમારે જો. કેવો લાગ્યો દૂધ પાક જેન્સી?
મીઠો લાગ્યો.
મીઠો લાગ્યો? જેન્સી ફુવાદ બોલતાય નથી, ખાવા જ મળ્યા છે જો,
એ કે ખૂટી જાય છે એટલે ખાવા જ નહીં.
કૂટી જાય છે. તો સરસ મજાનો આપણે જો દૂધ પાક બનાવી નાખ્યો હતો. અને હવે આપણે ભેગા ભેગ વાળું કરવા બેસી ગયા છીએ. અને દૂધ પાક એ આપણે તો બહુ જ ફેવરિટ હશે. તો હવે વાળું પાણી કરી લેવી. અને આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. આ બોડી લોશન પાછું લેશે.
આ કિંમતી કહેવાય.
હું કાઢ નાખ્યો હાથમાં.
હા, શિયાળાની વસ્તુ. અત્યારે પેલા જાજુ આવી ગયો, પાછું ફરે છે હો.
રેડી, હવે સોપડી ગયો થઈ તો ધોળા.
<laughs>